જૂનાગઢથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢના માણાવદરમાં ખેડૂતોએ બેંકની તાળાબંધી કરી છે. બેંક ઓફ બરોડાને તાળાબંધી કરી છે. વર્ષ 2019-20ના પાક વીમાની રકમ સરકારે ચૂકવી, પરંતુ બેંક ઓફ બરોડાએ રિબેટની રકમ ન ચૂકવતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ખેડૂત અગ્રણી પરેશ ગોસ્વામી અને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. બેંક મેનેજરને કરવામાં આવી છે ઉગ્ર રજૂઆત. ખેડૂતો દ્વારા તાત્કાલિક ખેડૂતોને રકમ ચૂકવવા માંગણી કરવામાં આવી છે. 25 જુલાઈ સુધીમાં 1100 ખેડૂતોને રકમ ચૂકવવા બેંકે ખાતરી પણ આપી છે. ખાતરી આપતા મામલો જે છે થાળે પડ્યો છે. જૂનાગઢથી સમાચાર. જૂનાગઢના માણાવદરમાં ખેડૂતોએ બેંકની તાળાબંધી કરી હતી. બેંક ઓફ બરોડાને તાળાબંધી કરી હતી. વર્ષ 2019-20ના પાક વીમાની રકમ સરકારે ચૂકવી, પરંતુ બેંક ઓફ બરોડાએ રિબેટની રકમ ન ચૂકવતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ખેડૂત અગ્રણી પરેશ ગોસ્વામી અને ખેડૂતોએ નોંધાવ્યો હતો વિરોધ. 25 જુલાઈ સુધીમાં 1100 ખેડૂતોને રકમ ચૂકવવા બેંકે ખાતરી આપી છે. ત્યારબાદ મામલો થાળે પડ્યો છે. બેંક ઓફ બરોડાએ રિબેટની રકમ ન ચૂકવતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. જૂનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢના માણાવદરમાં ખેડૂતોએ બેંકની તાળાબંધી કરી હતી. બેંક ઓફ બરોડાને તાળાબંધી કરી હતી. ખેડૂત અગ્રણી પરેશ ગોસ્વામી અને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. વર્ષ 2019-20ના પાક વીમાની રકમ સરકારે ચૂકવી, પરંતુ બેંક ઓફ બરોડાએ રિબેટની રકમ ન ચૂકવતા ખેડૂતોમાં રોષ ફેલાયો હતો. બેંક મેનેજરને કરવામાં આવી હતી ઉગ્ર રજૂઆત. ત્યારે 25 જુલાઈ સુધીમાં 1100 ખેડૂતોને રકમ ચૂકવવા બેંકે હવે ખાતરી આપી છે અને મામલો થાળે પડી ગયો છે. જૂનાગઢથી સમાચાર. જૂનાગઢના માણાવદરમાં ખેડૂતોએ બેંકની તાળાબંધી કરી હતી. બેંક ઓફ બરોડાને તાળાબંધી કરવામાં આવી. વર્ષ 2019-20ના પાક વીમાની રકમ સરકારે ચૂકવી, બેંક ઓફ બરોડાએ રિબેટની રકમ ન ચૂકવતા ખેડૂતોમાં રોષ. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિત જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. મિતજી, જૂનાગઢના માણાવદરમાં ખેડૂતોએ બેંકને તાળાબંધી કરી નાખી છે, શું છે સમગ્ર વિગત?
જી, જૂનાગઢ માણાવદરમાં ખેડૂતોએ કરી બેંક તાળાબંધી, બેંક ઓફ બરોડાને તાળાબંધી કરી. વર્ષ 2019-20ના પાક વીમાની રકમ સરકારે ચૂકવી, પરંતુ બેંક ઓફ બરોડાએ રિબેટની રકમ ચૂકવતા ખેડૂતોમાં રોષ. ખેડૂત અગ્રણી પરેશ ગોસ્વામી, આપ નેતા રાજુ બોરખતરિયા અને ખેડૂતો સાથે રહીને તાળાબંધી કરાવી. જી.
મિતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
માણાવદરમાં ખેડૂતોએ બેંકની તાળાબંધી કરી હતી. ત્યારબાદ આપને જણાવી દઈએ કે 25 જુલાઈ સુધીમાં 1100 ખેડૂતોની રકમ ચૂકવવા બેંકે ખાતરી આપી દીધી છે અને હવે મામલો થાળે પડી ગયો છે.